આજે મંદિરે જવાનું હોવાથી ચાલતા વહેલા તૈયાર થવા આવી ગયા છે. મમ્મીએ પણ પૂજા કરી લીધી છે. સવારના સવા સાત વાગી ગયા. દીવા કરીને ઘરે જશે. ચકલા, હા, કર કર બ્રશેડ. ચકલા આવવાનું તૈયાર છે, ઉડી જાય છે, બીએ છે તો. ગુડ મોર્નિંગ મિત્રો, આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. નહીં ધોઈને રેડી થઈ ગયા છે. આજ તો થોડું રવિવાર છે એટલે થોડું લેટ થઈ ગયું છે. મમ્મી પણ પૂજા કરીને નીકળી ગયા છે ઘરે. હવે અમે હવે જશું આપણા મંદિરે. મમ્મીને ચાલતા જઈ રહ્યા છે. મમ્મી, પ્રિન્સ છે અને સોનુ. કો વીતે મમ્મી? હે વીતે તારે ના સોનું. આ માઇસના ઢગલા મોટા મોટા. મંદિરનો રસ્તો આવે છે થોડી વારમાં. મંદિરે આવી ગયા છીએ. જય માતાજી. મસાણી સિકોતર માતાના મંદિર ઝડપ. મસાણી સિકોતર માતાનું મંદિર. જોગણીમાનું મંદિર.
આજે રવિવાર છે, કારખાને કામ ચાલુ થઈ છે. ત્રણ કારીગરો આવ્યા છે, ત્રણ ને ચાર ને વિક્રમ પાંચ ને હું છ, કુલ ટોટલ છ જણા. દાદા આવી ગયા છે. કાલે મૂડ નતો તોય પણ. કન્ટેનરનું કામ આગળ વધશે આજે. બોથો બોરિંગમાં જઈ રહ્યો છે બોરિંગ કરવા માટે. બોરિંગમાં મશીન બોરિંગ થઈ રહ્યું છે. સાઈડો ઉપર આવ્યા છીએ અત્યારે, જ્યાં કામ ચાલુ છે ત્યાં ચાયણો લાગી ગયો છે, ડૂમ લાગી ગયા છે. ઓલી બાજુ પ્લાન ચાલુ છે. આ બેઠા છે બે નવરા, નવરા બે રહ્યા, નવરા એમને બે રહ્યા છે. હે, આવી રહ્યા, આવી રહ્યા, આવી રહ્યા. બરોબર. ચો ઊભી છે એક પેલો ભાઈ તે ઊભો છે.
હું તો હાય હાય મિત્રો કહું.
હા, બસ બસ, કુદાડતો નહીં. પછી બોલો, પછી હું લાવ્યો તો?
હાય મિત્રો,
હાય મિત્રો,
હાય મિત્રો કહેવાય.
બસ બહાર નીકળે. આજથી ક્રેકનું કામ ચાલુ કર્યું છે, વીસ પંદરનું. દાદા હોલ પાડી રહ્યા છે વેલમાં. રાણો મસાલો બનાવે છે.
એ ઊભી રહે.
નિહા કોફી પીએ છે.
એ અંગૂઠો આખો ફુલાડી દીધો રોજ.
હવે ઘરે જાઉં.
લે લેતી જા, ઘરે ધોવાઈ જાય જા.
ઊભી રહેવા છે.
હું કોઈ લઈ સારું કીધું તાર કે હોય તો બે નાખે.
હમ. ટોપાઈ ટોપો ટોપો કરવું કાઠું પડે. શું બનાવતું તું?
ઘસીને મેલીને જઈ મૂકવાનું ચો લઈને જઈ ચાર્જિંગમાં લાવીને મેલ.
બળી જાય બેટા.
Hi guys.
હા, કતરડી આવી.
માપ્યો તો.
આજે રવિવાર છે તો આજે ભેંસનું દૂધ દોવાનું જોવા મળ્યું છે. દર રવિવારે મળે છે. દૂધ દોવાય છે ભેંસ. સ્પેશિયલ એક જ ભેંસ રાખી છે ઘરનું દૂધ ખાવા માટે, બસ, બીજી રાખતા નથી. ડોલ ભરીને દૂધ આપે છે. એ ઊભા થઈ ગયા મમ્મી. દૂધની ડોલ ભરાઈ ગઈ છે. છોકરા બંને કોમ્પ્યુટર જોવા આવી ગયા છે વિડીયો. આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ, કારણ કે આજે રવિવાર હતો, કોઈ વધારે કામ થયું નથી. તો મળશું તમને આવતીકાલે નવા દિવસ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતા, જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.